નવરાત્રીના પાવન પર્વને ગણતરીના દિવસો જ હવે બાકી છે, ત્યારે મોરબીમાં ડિસ્કો દાંડિયા નામે ચાલી રહેલા દૂષણો સામે પાટીદાર સમાજ સક્રિય થયો છે. આ દૂષણોને રોકવા માટે સમસ્ત મોરબી પાટીદાર સમાજ દ્વારા આવતીકાલે રવાપર ચોકડી ખાતે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજ અગ્રણી મનોજભાઈ પનારાએ જણાવ્યું છે કે આ સભાનો મુખ્ય હેતુ વાલીઓને જાગૃત કરવાનો છે અને આવા ડિસ્કો દાંડિયા ક્લાસીસ બંધ કરાવવાનો છે, જેથી આપણી બહેન દીકરીઓ અસામાજિક તત્વોથી સુરક્ષિત રહી શકે. આ સભામાં સમગ્ર મોરબીના લોકોને જોડાવા માટે અપીલ કરવામાં આવી છે. આ મામલે પાટીદાર સમાજનું કડક વલણ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
જે રીતે છેલ્લા 3-4 દિવસથી આ મોરબીમાં એક વિષય ચાલી રહ્યો છે કે આ ડિસ્કો દાંડિયા ક્લાસીસ છે એ સામાજિક દૂષણ છે. એની અંદર જે રીતે અમારી પાસે માહિતીઓ છે એ પ્રમાણે અલગ અલગ ક્લાસીસોમાં એવી અલગ અલગ ઘટનાઓ બનેલી છે કે જેની અંદર બેન દીકરીઓને ફસાવી અને એમની જિંદગી બરબાદ કરવી, આવી દાંડિયા ક્લાસીસની અંદર ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલવી અને ખાસ કરી અને બહેનો દીકરીઓ જે ક્લાસીસમાં રમતી હોય છે ત્યાં આવારા તત્વો, રોમિયોગીરી અને ગેરકાનૂની જે કહી શકાય અથવા તો સમાજને ન શોભે એ પ્રકારની જે પ્રવૃત્તિઓ થતી હોય છે એનો સંપૂર્ણ વિરોધ કરીએ છીએ. સાથે સાથે આ ક્લાસીસની આડમાં અનેક ગેરકાનૂની પ્રવૃત્તિઓ અને અનેક અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોય છે. ખાસ કરીને બેન દીકરીઓની સેફ્ટીનો જે વિષય છે એ ખૂબ ચિંતાજનક હોય છે. આ ક્લાસીસોની અંદર વલ્ગર ગીતો વગાડવા, હિન્દી પિક્ચરના ગીતો વગાડવા અને અલગ અલગ સ્ટેપના બહાને જે રીતે દીકરીઓ, બહેનો અને આખી જે આપણી મૂળભૂત ગરબા કલ્ચર કહેવાય, આપણી જે શેરી ગરબાઓ અથવા તો આપણા જે માતાજીની આરાધનાનો આખો જે ઋષિમુનિઓ અથવા તો આપણી પરંપરા જે હતી એનાથી અલગ જઈને આખા એક સાંસ્કૃતિક ધરોહરને ખતમ કરવાનું જો કોઈ કામ કરતું હોય તો એ આ પ્રકારના ડિસ્કો દાંડિયા ક્લાસીસના નામે અથવા તો આખી એક ડિઝાઇન ઊભી થઈ છે જે ખૂબ નુકસાન કરતા છે સમાજ વ્યવસ્થામાં. એના કારણે અનેક સમસ્યાઓ નવરાત્રિ પછી આવતી હોય છે અને એના પરિણામો મોટા ભાગે મોરબીની પ્રજા તો ક્યાંક ભોગવે જ છે, પરંતુ પાટીદાર સમાજ સૌથી આનો ભોગ બને છે. એટલે 2-3 દિવસ પહેલાં અમે તમામ સંચાલકોને હાથ જોડીને વિનંતી કરેલી કે આ પ્રકારના દાંડિયા ક્લાસીસ તમે બંધ કરી દો. અમે દાંડિયા ક્લાસીસના વિરોધી છે, પરંતુ માતાજીના ગરબા, નવરાત્રિ, સંસ્કૃતિ, સંગીત, નૃત્ય આના વિરોધી નથી. અમે ચોક્કસ માનીએ છીએ કે માણસના જીવનમાં આનંદ, સંગીત, નૃત્ય આ બધું હોવું જ જોઈએ, પરંતુ એની આડમાં જે પ્રવૃત્તિઓ ચાલે છે ગેરકાનૂની એનો અમારો વિરોધ છે.
એટલા માટે અમે આ બધા જ દાંડિયા ક્લાસીસોના આયોજકોને હાથ જોડીને વિનંતી કરેલી કે તમે આ બંધ કરો, આ સંસ્કૃતિની વિરોધમાં છે અને આના કારણે ખૂબ મોટી નુકસાન બહેનો દીકરીઓને ભોગવવી પડે છે. અને આપના માધ્યમથી કહું છું કે હ્યુમન સાયકોલોજી એવી છે કે રોજ પ્રેમના વલ્ગર ગીતો, હિન્દી પિક્ચરના ગીતો વાગતા હોય એવી જગ્યાએ કોઈ પણ વ્યક્તિ 3 મહિના સુધી હાથના એક્શન, પગના એક્શન, કમરના એક્શન અને અલગ અલગ સ્ટાઇલ જેને કહેવામાં આવે છે, આ પ્રકારનું આખું જે ત્યાં શીખવવામાં આવે છે, એના કારણે આખું વાતાવરણ એ બનતું હોય છે કે હ્યુમન સાયકોલોજી પ્રમાણે કોઈને ને કોઈને કોઈની કોઈની સાથે એટેચમેન્ટ થાય. તો હાથે કરીને આપણે આવા એટેચમેન્ટ થાય એવી પ્લેસ ઉપર આપણી બેન દીકરીઓને શા માટે મોકલવી જોઈએ? અને આવા પ્રકારના વ્યવસ્થાઓ પણ આપણે સભ્ય સમાજમાં શું કામ ઊભી કરી દેવી જોઈએ કે જેના દુષ્પરિણામો આપણે બધાએ ભોગવવા પડે? એટલે અમે હાથ જોડીને સિરામિક ઉદ્યોગકારો, પાટીદાર સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો તેમજ યુવાન મિત્રોએ જઈ અને વિનંતી કરેલી હતી કે આ બંધ કરી દો. ત્યારે અમને હા પણ પાડી હતી. પરંતુ બીજા ત્રીજા દિવસે આમાંથી અમુક મિત્રોએ એવી એસપી સાહેબને તેમજ કલેક્ટર સાહેબને અને મોરબી એ ડિવિઝનમાં અરજી કરેલી કે આવારા તત્વો અમારા ક્લાસીસમાં આવ્યા હતા અને તોડફોડ કરી અને આ અસામાજિક તત્વો હતા, એની સામે અમને સંપૂર્ણ વાંધો છે. બધા જ ઉદ્યોગપતિઓ સારા ઘરના અને વેપારી લોકો હતા, આગેવાનો હતા અને રિક્વેસ્ટ કરવા ગયા હતા, નહીં કે કોઈ તોડફોડ કરવા કે નહીં એમને નુકસાન કરવા. પરંતુ જે રીતે આખા વિષયને આ ક્લાસીસવાળા મિત્રોએ જે લીધો છે એ ખરેખર યોગ્ય નથી. એટલા માટે અમે લોકો કાલે પાટીદાર સમાજમાં જનજાગૃતિ આવે, અમારી બેન દીકરીઓ આવા ક્લાસીસથી બચે અને આવી વલ્ગારિટી કહેવાય જે સંસ્કૃતિની વિરોધની આખી જે એક સિસ્ટમ ઊભી થઈ છે એનો વિરોધ કરવા, જનજાગૃતિ અભિયાન માટે અને સમાજને સાચો રાહ મળે આ વિષયની અંદર, એટલા માટે કાલે આપણે જ્યાં પ્રેસ કરી રહ્યા છે, એટલે કે રવાપર ચોકડી ઉપર કેપિટલ માર્કેટ છે, ત્યાં જ એક જાહેર સભાનું આયોજન કરેલ છે, જેમાં મોરબીની 40 સંસ્થાઓના આગેવાનો હાજર રહેશે, રાજકીય મહાનુભાવો હાજર રહેશે અને સાથે સાથે સામાજિક અને ઉદ્યોગપતિઓ પણ આ મિટિંગમાં હાજર રહેવાના છે. તો આપના માધ્યમથી હું જે મોરબી નાગરિકો એવું માનતા હોય કે ગરબા એ માતાજીના છે, પરંતુ નવરાત્રી પહેલાં 3 મહિના આવા પિક્ચરના ગીતો ઉપર આપણા સભ્ય સમાજને ન શોભે એવા ડિસ્કો દાંડિયા ક્લાસીસો દ્વારા જે સમાજને નુકસાન થઈ રહ્યું છે એ બંધ થવા જોઈએ ક્લાસીસો, એવું જે કોઈ મોરબીની જનતા માનતી હોય એ જનતાને અમે જાહેર આમંત્રણ આપીએ છીએ. આ આપણા બધા જ માટે છે. આજે કોઈની ઘરે આગ લાગી છે તો કાલે આપણા ઘરે પણ લાગી શકે આ પ્રકારની. એટલે જાયગા ત્યાંથી સવાર માનીને પાટીદાર સમાજની માતા બહેનો, દીકરીઓ સહિત યુવા મિત્રોને, વડીલોને જાહેર આમંત્રણ કરીએ છીએ. અમે લોકો બહુ સ્પષ્ટ કહીએ છીએ આપના માધ્યમથી, અમે અમારી ટીમ સાથે બેસીને નક્કી કરશું કે આગામી દિવસોમાં જો આ દાંડિયા ક્લાસીસો બંધ ન થાય તો એમની સાથે કઈ રીતે વ્યવહાર કરવો, વર્તન કરવું અને કઈ રીતે એની સામે આવવું. આ જાહેર સભા એ સમગ્ર મોરબી જિલ્લા પાટીદાર સમાજ દ્વારા આયોજન છે અને એની અંદર સમાજના શ્રેષ્ઠીઓ, આગેવાનો, ઉદ્યોગપતિઓ, વડીલો, બુદ્ધિજીવીઓ બધા જ ઉપસ્થિત રહેવાના છે. એટલે કે અહીંયા મોટો સમાજ સંખ્યાની દ્રષ્ટિએ પાટીદાર સમાજ છે, તો આ દૂષણ જે છે એ અમને સૌથી વધારે અસર કરે છે. એટલા માટે એક જાગૃત સમાજ તરીકે, જાગૃત આગેવાનો તરીકે અમે આ વિષય હાથમાં લીધો છે અને મોરબીની તમામ પ્રજા, જ્ઞાતિ જાતિ ધર્મના તમામ લોકો અમને સપોર્ટ કરે એવી પણ અમે અપેક્ષા રાખીએ છીએ.